નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પીસીબીની મોટી કાર્યવાહી સામે આવી છે, જે અંતર્ગત બાઇક્સમાં બનાવેલ ગુપ્ત ખાનાઓમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયો છે. વડોદરા શહેરના પીસીબીની મોટી કાર્યવાહી સામે આવી છે, જેમાં બાઇક્સમાં બનાવેલ ગુપ્ત ખાનાઓમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ચોક્કસ બાતમીના આધારે બે ઈસમોને બાઇક સાથે પકડી પાડ્યા છે, જેમાં દારૂ મકરપુરા વિસ્તારમાં સપ્લાય કરવા જતા હતા આ આરોપીઓ. જે અંગે પકડી પડાયેલ દારૂ અને મુદ્દામાલની કુલ કિંમત આશરે એક પોઈન્ટ બ્યાસી લાખ રૂપિયા જેટલી થઈ રહી છે. મકરપુરા પોલીસમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
બે. હમ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.